હાલ રાજકારણને લઈ એક વધુ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મંત્રી ગૌતમ રાવલે રાજીનામું આપ્યું છે. રાજીનામાથી ખળભળાટ મચ્યો. કોંગ્રેસ પક્ષના તમામ પદો પરથી તેઓએ રાજીનામું આપ્યું છે. છેલ્લા 35 વર્ષથી તેઓ કોંગ્રેસ સાથે કામ કરી રહ્યા હતા. તમામ પદો પરથી તેઓએ રાજીનામું ધરી દીધું છે. તો કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના સદસ્ય પણ તેઓ રહી ચૂકેલા છે. તો દેશના હિતમાં કોઈ કામ કોંગ્રેસ પાર્ટી કરતું નથી તેવા ઉદ્દેશ્યથી તેઓએ રાજીનામું આપ્યું છે. તો કોંગ્રેસને વધુ એક ઝટકો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મંત્રી ગૌતમ રાવલે રાજીનામું આપ્યા હોવાનું સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે દેશના હિતમાં કોઈ કામ કોંગ્રેસ પાર્ટી કરતું નથી એવા ઉદ્દેશ્યથી રાજીનામું આપ્યું છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આપના માધ્યમથી ગુજરાતની જનતાને જણાવું છું કે હું ગૌતમ રાવલ છેલ્લા 35-37 વર્ષથી કોંગ્રેસ પક્ષના અદના સૈનિક તરીકે કાર્ય કરી રહ્યો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા રાષ્ટ્રનીતિની વિરુદ્ધમાં નિર્ણયો લેવાઈ રહ્યા છે. કોંગ્રેસ પક્ષે આઝાદી અપાવી, પરંતુ હાલના નેતાઓ, જે કોંગ્રેસ પક્ષના પૂર્વ નેતાઓએ રાષ્ટ્રનીતિ ઘડવા માટેની જે ખેવના રાખી હતી, એનાથી જોજનો દૂર જઈ રહ્યા છે. આજે જ્યારે ભારત દેશને, રાષ્ટ્રને જે વિઘટિત બળોની સામે લડવાનું છે, ત્યારે કોંગ્રેસ પક્ષના નેતાઓ તેમાં પાછી પાની કરી રહ્યા છે અને એટલા માટે આ રાષ્ટ્રનીતિ વિરુદ્ધના કોંગ્રેસ પક્ષના અને ખાસ કરીને ગુજરાતના નેતાઓ જ્યારે વિરોધ કરી રહ્યા છે અને રાષ્ટ્રની વિકાસની પળોમાં વિરોધ કરે છે, ત્યારે આજે હું આ રાષ્ટ્રનીતિની ચળવળમાં કોંગ્રેસ પક્ષ જે પાછળ પડ્યું છે એનાથી વિમુખ થઈ આજે હું ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ડેલિગેટ તરીકે અને અન્ય હોદ્દાઓ પરથી રાજીનામું આપું છું. જય હિન્દ, જય ભારત.